ધોરાજીના ખાખરા વિસ્તારમાં વહેલી સવારે દુર્ઘટના બનવા પામી છે. પ્રાપ્ત વિગત અનુસાર ધોરાજીના ખાખરા વિસ્તારમાં વહેલી સવારે જૂનવાણી અને જર્જરિત મકાનના ત્રીજા માળેથી સ્લેબ અને દિવાલનો ભાગ અચાનક તૂટી પડ્યો હતો. મકાનનો સ્લેબ તૂટતા ઘરની અંદર રહેલા પરિવારના ત્રણ લોકો અને 5 વર્ષીય માસૂમ બાળકીનું કાટમાળની નીચે દબાઈ ગઈ હતી. દુર્ઘટનામાં બાળકીના માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી. લોહી લુહાણ હાલતમાં તાત્કાલિક ધોરાજીથી જુનાગઢ સિવિલ હોસ્પિટલે રિફર કરવામાં આવી હતી. સ્થાનિક અગ્રણીય ઇમરાનભાઈ સૈયદના જણાવ્યા મુજબ સવારે 7:30 વાગ્યાની આસપાસ ઘટના બની હતી. મકાનોના આગળના ભાગ અને દિવાલ તૂટી પડતા નીચેના પણ કાટમાળના ખડકલા થયા છે, તો તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. ઘટનાના લાંબા સમય બાદ પણ પાલિકાનો કોઈ અધિકારી ફરક્યો ન હતો તેવું સ્થાનિક અગ્રણીએ જણાવ્યું હતું. જ્યારે સ્થાનિકો દ્વારા પાલિકામાં વારંવાર ફોન કરવા છતાં કોઈ જવાબ ન મળતા લોકોમાં પ્રચંડ રોષ જોવા મળી રહ્યો છે. ઘટના સ્થળે માત્ર જીબીની ટીમ પહોંચી હતી, પરંતુ પાલિકાના તંત્રની ગેરહાજરી ઉડીને આંખે વળગી હતી. આમ ભરચક વિસ્તારમાં જર્જરિત મકાનના જોખમી સામે પાલિકાની કામગીરી સામે અનેક સવાલો ઉઠવા પામ્યા છે.
એમાં મેં તંત્રને જાણ કરી, ચીફ ઓફિસરને ફોન કર્યો, ચીફ ઓફિસરે ફોન સ્વિચ ઓફ કરી દીધો ને અમે ફરિયાદ બી લખાવી, પણ હજી સુધી તંત્ર પૂગ્યો નથી. અમે સવારથી હેરાન થઈ છીએ ને છોકરીને બહુ સારું લાગી ગયું છે, પણ તંત્ર કોઈ જવાબ આપતું નથી. ત્રણ વ્યક્તિ રહેતા હતા, એમાં નાની છોકરી 5 વર્ષની છોકરીને બહુ સારું લાગી ગયું છે એ જુનાગઢ લઈ ગયા છે. એ ચીફ ઓફિસરે મેં ફોન કર્યો તો પોતે ફોન સ્વિચ ઓફ કરી દીધો છે. નથી, તંત્રમાં કોઈ આવ્યું જ નથી, કોઈ ધ્યાન બી નથી આપતું. મેં નગરપાલિકા ડબલા પર બી ફરિયાદ મારા નામથી લખાવી છે, હજી સુધી તંત્ર કોઈ પૂગ્યું નથી.
મારું નામ ઇમરાન હનીફ સૈયદ. આ મકાન સવારના 7:30 વાગે જ્યાં ધરાશયી થઈ ગયું છે. 7:30 વાગે એક ફેમિલી રહેતી હતી, તેમાં એક છોકરીને લાગ્યું છે. છોકરીને જુનાગઢ સિવિલ હોસ્પિટલ. બીજા અહીંયા માથામાં લાગી ગયું, લોહી નકરે છે. મારે બધું નીચે આવ્યું, આગળની દિવાલ જ ધરાશયી થઈ ગઈ.